જોઈતા કરતાં પણ વધારે થયો છે, પણ મેન તો પાક થોડોક ઓછો આવ્યો છે. મગફળીનું પાક 50% જેવો છે, બાકી કોઈ પાકમાં 5% જેવો પણ નથી આમ તો. પણ વરસાદ બહુ વધારે થતાં નુકસાન ઘણું.
મૂંખે 74 હતા તે ત્યાંથી આવું નેઠો ત્યાં આગળ ખેતી કઈએ.
બરોબર. ત્યારે કહેડો એ વરસાદ?
હેર વરસાદ તો બહુ સારો થયો, પણ પાક થોડોક મેં સડી વધારે ગયો. એ ભૂતળી મેળે ખેતરમાં ઉગી ગઈ અને ઉતારો જા ઓછો આવ્યો.
બરોબર. તવ્હાંખે નુકસાન થયો કે હાણે નફો થીંધો હિન में?
અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાની સમસ્યાની રજૂઆત કરી. ખેડૂતોને પડી રહી છે હાલાકી. ખેડૂતોની માંગ છે કે તેમને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોની માંગ સરકાર સ્વીકારે અને ખેડૂતો આગળ આવે તેવી માંગ કરવામાં આવી. અને તેમની અનેક સમસ્યાઓથી ઘેરાયેલો વર્ગ એટલે કિસાન અને આ ખેડૂત એ ખેતી એ અમારો ધંધો છે અને બાપદાદાનો ધંધો તેઓ કરતા આવે છે. ત્યારે ત્રણ સિઝનનો પાક લઈ શિયાળુ, ઉનાળુ અને ચોમાસું પાક લેવામાં આવે છે અને ભારે વરસાદના કારણે શિયાળાના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. હાલ અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે તેરા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે શિયાળાનો પાક લઈ શક્યા નથી અને ભારે નુકસાન પહોંચ્યું છે. એક તરફ ખેડૂતોને મોંઘવારીનો માર પડી રહ્યો છે તો બીજી તરફ ડીઝલ, ખાતર સહિત દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે, તેના કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે ઊભા થયેલા પાકને નુકસાન થયું હતું. સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો અને તેનું વળતર વહેલી તકે આપવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને માંગને સ્વીકાર કરવામાં આવે અને ખેડૂતોના વહેલી તેમનો જે ઊભા પાકને થયેલા નુકસાન અંગે સર્વે કરેલો તે અંતર્ગત હાલમાં તેઓને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતોનો ખેતી વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મુખ્ય વ્યવસાય ખેતી છે, ત્યારે ખેતી પર આધારિત ગુજરાન ચલાવતા ખેડૂતોની મુશ્કેલી સરકાર ક્યારે સમજશે તે જોવાનું રહ્યું.
હા, નાલો કોરો આંજો?
લાલજીભાઈ દેવજીભાઈ.
કેતરા વરે તઈ ખેતી જો કમ કર્યો
ખેતર વટે આજ મૂંખે 74 હતા તે ત્યાંથી આવું નેઠો ત્યાં આગળ ખેતી કઈએ.
બરોબર. ત્યારે કહેડો એ વરસાદ?
હેર વરસાદ તો બહુ સારો થયો, પણ પાક થોડોક મેં સડી વધારે ગયો. એ ભૂતળી મેળે ખેતરમાં ઉગી ગઈ અને ઉતારો જા ઓછો આવ્યો.
બરોબર. તવ્હાંખે નુકસાન થયો કે હાણે નફો થીંધો હિન में?
નફો में त એ ઉગી વઈ त નુકસાન ઈ ચવાજે ને.
त હી ખેતી કમ કોલા નતા છડ્યો?
ખેતી કમ હાણે પાંજો ધંધો ઈ આહે त કોણ થા ॾियूं, હાણે પૂરા વરે थी त પોઈ ખેતી છॾી ॾिनूं पाण हाणे।
બરોબર. હાણે આજે અहिड़ो લॻે છે ચોમાસો પાક त નિષ્ફળ વિયો, त હાણે શિયાળો પાક થીંધો, ઉનાળો પાક થીંધો, इन में મિલી વેંધો ને આગે?
શિયાળો પાક में પાણ વટि કયો આહે ન.
જોઈતા કરતાં પણ વધારે થયો છે, પણ મેન તો પાક થોડોક ઓછો આવ્યો છે. મગફળીનું પાક 50% જેવો છે, બાકી કોઈ પાકમાં 5% જેવો પણ નથી આમ તો. પણ વરસાદ બહુ વધારે થતાં નુકસાન ઘણું ખેડૂતોનું થયું છે. ને પાછું જે ટેકાના ભાવ કે જાહેર કરે છે કે ટેકાના ભાવના અહીંયા કાંઈ વળતર કોઈ ખેડૂતને મળતી નથી. એનું અમે ધ્યાન રાખીએ, ગવર્મેન્ટ અમારું થોડુંક સારું થાય આમ.